નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી ચેનલમાં. રાજ્યમાં ભારેથી અતિ ભારે વરસાદની મોટામાં મોટી આગાહી કરવામાં આવી છે. કેટલાક વિસ્તારોમાં કડાકા ભડાકા સાથે નદી નાળા છલકાય, પુલ જેવી સ્થિતિ જોવા મળે અને વાવાઝોડા રૂપી પવનને લઈને પણ મોટામાં મોટી આગાહી કરવામાં આવી છે. સિસ્ટમો પણ સક્રિય થઈ છે. તો સંપૂર્ણ માહિતી આ વિડીયોની અંદર જોવાની છે, તો વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો. ચેનલમાં નવા હો તો નીચે આપેલા સબસ્ક્રાઈબ બટનને દબાવી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને ખેતીવાડીના વિડીયો તેમજ વરસાદને લગતા તમામ માહિતી તમારા સુધી પહોંચી શકે. તો જોઈએ મિત્રો વિગતવાર માહિતી. તો અત્યારે સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં તડબાતોડ વરસાદ જોવા મળી રહ્યો છે. હળવો લો પ્રેશર સિસ્ટમ સક્રિય થતાં રાજ્યના સૌરાષ્ટ્રના ભાગોમાં અત્યારે સારો એવો વરસાદ ખાબકી રહ્યો છે. પોરબંદર, ભાણવડ, જૂનાગઢ તેમજ કુટિયાણા, ઉપલેટા, જેતપુર, પોરબંદર, ક્રાસ, ખંભાલિયા, લાલપુર, દ્વારકા, કાલાવાડ, જામનગર, રાજકોટ, ગોંડલ, જસદણ, જોકે જૂનાગઢની આજુબાજુના તમામ વિસ્તારોમાં સારો એવો વરસાદ ખાબકી રહ્યો છે. પોરબંદર ને ભાણવડ ને આ બધા વિસ્તારોમાં પણ સારો એવો વરસાદ ખાબકી રહ્યો છે. તે સિવાય જસદણ, અમરેલી, મહુવા, ભાવનગર, થાન, ચોટીલા, રાણપુર, બોટાદ, બરવાળા, રાજકોટની આજુબાજુના સાપર, વેરાવળ, ધ્રોલ, સાવડી તેમજ મોરબી, વાંકાનેર, થાનની આજુબાજુના વિસ્તારો, સુરેન્દ્રનગર આજુબાજુના વિસ્તારો, લીંબડી, આ બધા વિસ્તારોમાં અત્યારે સારો એવો વરસાદ જોવા મળી રહ્યો છે. વાત કરીએ દક્ષિણ ગુજરાતની તો એમાં પણ વડોદરા, સુરત, નવસારી, ભરૂચ, વ્યારા, નવાપુર, આહવા, સાપુતારા, વાની, ડેડિયાપાડા, ઉમરપાડા, વાપી, કડોલી, ભીનમાલ, બિલીમોરા, આ બધા દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં સારો એવો વરસાદ જોવા મળી રહ્યો છે. મધ્ય ગુજરાતની વાત કરીએ તો તેમાં પણ ધોળકા, નડિયાદ, ખેડા, દાહોદ, ગોધરા, ધંધુકા, સમગ્ર મધ્ય ગુજરાતમાં પણ સારો એવો વરસાદ જોવા મળી રહ્યો છે. અમદાવાદની આજુબાજુના વિસ્તારોમાં પણ. ઉત્તર ગુજરાતની વાત કરીએ તો તેમાં પણ અત્યારે વરસાદી માહોલ છવાઈ ગયો છે. પાલનપુર, મહેસાણા, ડાંગ, ડુંગરપુર તેમજ બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મોડાસા, આબુ રોડ, પાટણ, હારીજ, ચાણસ્મા, મોઢેરા, મહેસાણા, વડનગર, ઈડર, હિંમતનગર, પ્રાંતિજ અને મોડાસા, આ બધા ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં અત્યારે વરસાદ જોવા મળી રહ્યો છે. કચ્છ જિલ્લાની વાત કરીએ તો કચ્છ જિલ્લામાં ભુજ, નિરોણા, સિંજાગઢ, ગાંધીધામ, ભચાઉ, મનફરા તેમજ નલિયા, લખપત, ભાડલી, માંડવી, ખાવડા, આમ કચ્છ જિલ્લામાં પણ સારો એવો નિરોણાના આ બધા વિસ્તારોમાં ભુજને સારો એવો વરસાદ અત્યારે જોવા મળી રહ્યો છે. હજુ પણ આગામી દિવસોમાં જડબાતોડ વરસાદ આવશે, સિસ્ટમ સક્રિય થશે, પવનની ગતિમાં વધશે, વીજળીના ચમકારા જોવા મળશે અને સારો એવો વરસાદ જોવા મળશે. તો ખેડૂત મિત્રો, આ હતા અત્યારના તાજા હવામાન સમાચાર. વિડીયો ગમ્યો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી, વિડીયોને લાઇક કરી, વિડીયોને શેર પણ કરી દેજો.